અમદાવાદમાં ગણેશ વિસર્જન માટે સંપૂર્ણ તૈયારીઓ થઈ ગઈ છે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પણ કૃત્રિમ કુંડ બનાવી દેવામાં આવ્યા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વિસર્જન માટે 49 કુંડ બનાવવામાં આવ્યા છે. 8 કરોડના ખર્ચે કૃત્રિમ કુંડ તૈયાર કરાયા છે. તો અમદાવાદમાં કુલ 40 સ્થળે કૃત્રિમ કુંડ બનાવાયા છે. મોટી સાઇઝની મૂર્તિના વિસર્જનનું રજીસ્ટ્રેશન કરવામાં આવશે. ફાયર વિભાગની 5 ટીમ વિસર્જન કુંડ ખાતે તૈનાત કરવામાં આવી છે. સૌથી વધુ 13 કુંડ પશ્ચિમ ઝોનમાં બનાવવામાં આવ્યા છે. તો ગણેશ વિસર્જન માટે એએમસી દ્વારા તૈયારીઓ કરી દેવામાં આવી છે. કૃત્રિમ કુંડમાં ગણપતિજી વિસર્જનનું આયોજન કરવામાં આવ્યું છે. શહેરમાં એએમસી દ્વારા વિસર્જન માટે 49 કુંડ બનાવ્યા છે, તો 40 સ્થળે કૃત્રિમ કુંડ બનાવવામાં આવ્યા છે. લોકોને કોઈપણ જાતની તકલીફ ન પડે તે માટે ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. તંત્ર દ્વારા કોઈ અણબનાવ ન બને તે માટે પણ ફાયર વિભાગની ટીમ તૈનાત રાખવામાં આવી છે. શહેરમાં મોટી સાઇઝની મૂર્તિના વિસર્જનનું રજીસ્ટ્રેશન કરી ફાયર વિભાગની 5 ટીમ વિસર્જન કુંડ ખાતે તૈનાત રહેશે. શહેરમાં સૌથી વધુ 13 કુંડ પશ્ચિમ ઝોનમાં બનાવવામાં આવે છે. અનંત ચતુર્દશીએ મોટાભાગના લોકો ગણેશ વિસર્જન કરશે. તો અમદાવાદમાં કુલ 40 સ્થળે કૃત્રિમ કુંડ બનાવાયા છે. અમદાવાદમાં ગણેશ વિસર્જન માટે તૈયારીઓ કરી દેવામાં આવી છે.